બેનની વેડિંગ છે, તો આજે બધા મહેમાન આવવાના છે.
એનું બેકગ્રાઉન્ડ તો જો તમે, કેટલું મસ્ત છે. ને આ જેમની લગ્ન છે એમની બેન નાની. આ માંડવા છે અહીંયા. પછી આ છે ને નાળિયેરી છે, બહુ મસ્ત બધું છે.
હારી સીધા થાય બે ગયા બે એક પાણી ભરી દઉં છું પેલું.
દીક્ષિતભાઈ હવે ઉઠે છે.
જો અમારા દીક્ષિતભાઈ, જો કુંભકર્ણ જેવું બે ગયું છે આરામ હારી.
કેટલું હતા આજે.
કેમ દીક્ષિતભાઈ? નાઈન ભાઈ જો આવડે એન્ટ્રી પાડે અમારા દીક્ષિતભાઈ.
હે દીક્ષિત?
કેમ દીક્ષિતભાઈ? લક્ષ્મણભાઈ મારા નાવા જાય,
અત્યારે નાવા જાય છે. જો આ
તમારા દીક્ષિતભાઈ થઈ ગયા પૂજા ફેરા થઈ.
આપણે અંદરનો નજારો જોઈએ કંઈક. જો આ બંનેની વેડિંગ છે આજે. આ લોકો તૈયાર થાય છે. અનિતાબેન જો તૈયાર થઈને ફરે છે. ઓલું કોણ છે? શીલુબેનને તૈયાર કરી દે છે. કોઈ કઈ બોલતું નથી એટલે આપણે બહાર જઈએ. આ રાજુ રખડે છે જો. અરે મારા ચપ્પલ પહેરી લીધા.
આવું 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 પાણી.
બધા અહીંયા ફોટો શૂટિંગ કરે છે. અમારા ભાઈ છે, ભાઈ નહીં પણ શું કહેવાય, ફેરા ફરે છે. કેમેરા વાળા પણ આપણે આવેલા છે અહીંયા. ફેરા ફરે છે. તમને બીજો માંડવો પણ દેખાડું છું. અહીંયા પણ ફેરા ચાલે છે. કેમેરામેન દેખાતા નથી. આ રહ્યા.
અમારા ચંપાબેન, આપણે કેમેરા વાળા અહીંયા પણ છે. બ્લોગ બહુ ઓલું લાગે છે.
હોય જ તે ને.
હા,
બોલાતું
મહેમાનો છે, આ બધા જાનવાળા છે. આ જો આ કરે છે, જો આવું કંઈક કરવાનું હોય છે. અને આ લોકો તો એટલી મસ્તી કરે છે, કઈ ખબર જ નથી પડતી.
ફોટા પાડી ફોટા.
આ માંડવો મસ્ત શણગારેલો છે. આપણા શીલુબેન જો તો ખરા.
બહુ ફોટા પાડવાનો શોખ હો પણ.
સાચી વાત છે, આના તો બહુ આ બાજુ
હસતું મોઢું જ છે હસતું.
ચાલો, ઓકે.
જો આને મોજ છે. આ વરાજા પણ
હાલો હાલો જમવા હાલો. એમ તમારે પુષ્પા ભાવ
જો, અમારા વરાજા ખાઈ પીન.
જો
જો માસી ખાઓ.
લાઈનમાં લાઈનમાં ખાઈ લે.
દિશા દિશા હમ
ઈશા માસી, હવે લગ્ન આવશે હમણાં, તમારે આવવાનું જ થાય મેં તો.
હમ
અઠવાડિયામાં પાછા ન્યા, અઠવાડિયા પછી ન્યા જ જવાનું.
આવો તમારે
લક્ષ્મણભાઈ કહે છે ખાવું હોય તો આવો.
આવો મોતી લાડુ ખાવા.
અઠવાડિયું જાય પછી ન્યા જ જવાનું છે પાછો મારે બધાને ન્યા વહી જવાનું.
કરુણાબેન ખાય છે, સવારના ભૂખ્યા છે. આ જમવા બમવા નો હોય, ખાવાનું. લે લાડવો ખાઓ.
હાલો ભૂંગળા બટેટા ખાવા. ઓલ my friend, ભાઈબંધ દોસ્તારો બધાય નહીં.
આને શું છે વળી?
મારા પુષ્પા ભાવ, છોટા પુષ્પા, છોટા પુષ્પા એમ કેતો જો.
પુષ્પા ભાવ. જો આ પુષ્પા ભાવ આવી ગયા આપડા. આ બધું અંકેલાઈ ગયું છે. ભૂંગળા ખાવા હોય તો હાલો રાજુભાઈ બીજી વાર. પાયલબેન આપડા.
લગ્નનું કામ પતી ગયું છે ને આ બધા હવે બેઠા છે.